અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર નીલકંઠ સ્કૂલની બાજુમાં ભાજપ કાર્યકરો દ્વારા કારોબારી બેઠક મળી. આજરોજ ગત રાત્રિ દરમિયાન તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર નીલકંઠ સ્કૂલની બાજુમાં આવેલ ઇન્દ્રાણી ગેસ એજન્સીના સ્થળ પર તળાજા શહેર ભાજપ મંડળની કારોબારી બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ ભાવનગર જિલ્લા ભાજપના મહામંત્રી સીપી સરવૈયા તથા જિલ્લા મંત્રી ડોક્ટર મનહરભાઈ બલદાણિયા, તળાજા શહેર ભાજપ અધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા તેમજ તળાજા શહેરના ભાજપના નાના મોટા કાર્યકરો તેમજ મહિલા કાર્યકરો સહિતના વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી, જેમાં ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણાના માતૃશ્રીનું અવસાન થયેલ હોય, જેને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ હિંમતભાઈના દીકરીબા તેમજ આદિત્યભાઈ ઓઝાના મોટા બાપુ, શિહોર શહેર પ્રમુખ નીરવભાઈ જોશીના કાકી તેમજ અબ્બાસભાઈ ભુરાણી સહિતના વિવિધ સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ કાર્યક્રમને અનુલક્ષીને વિવિધ આગેવાનોએ વક્તવ્ય આપ્યું હતું.